આ જો તો ગાંડે.
એવું કઈ પાવર છે એમાં?
તો કેમ છો મિત્રો, welcome to my new vlog. તો અત્યારે અત્યારમાં આપણે ક્લાસીસ પાસેથી છે ને વ્લોગની શરૂઆત કરી દીધી છે. ના આપણને કહે કે વ્લોગમાં ન લેતા, વિડીયામાં લેવાને આપણને કાયદેસરની ના પાડે. તો આપણા ત્રણ મિત્રો આપણે હારે છે. અત્યારે અમે બહાર શું કામ છે, કેમ કે અમારે છે ને ક્લાસીસમાં લાઇટ વહી ગઈ ને મારી ફાઇલે વહી ગઈ. તમારી કોઈની ફાઇલ ગઈ?
નહીં નહીં, અમારે સેવ થઈ ગઈ.
એટલે એમ તો એમ તો અમારે સેવ જ હતી, પણ ઓલો બધું હું કામ કર્યું હોય ને થોડુંક એ વહી ગયું. સેવ મારતા મારતા અમને નથી ખબર લાઇટ વહી જાય, પણ લાઇટ વહી ગઈ હતી. અમે બધા થોડાક ફ્રેશ થવા નીકળી ગયા હતા. તો હવે પાછા ક્લાસમાં જાય, હજી લાઇટ આવી નથી. જો આખા ઓલામાં લાઇટ વહી ગઈ. તો પાછા અમે ક્લાસમાં જાય. ના અમારે આર્યન સર છે મિત્રો. વ્લોગ ચાલુ હા થાય છે. તો ક્લાસમાંથી નીકળી ગયા છે ને આપણો ટાઈમ થઈ ગયો છે પૂરો, ને આપણા હર્ષભાઈ નો કમબેક થઈ ગયો. તો હું સવાર સવારમાં કહેતા ભૂલી ગયો હતો કે હર્ષભાઈ નો કમબેક થઈ ગયો એમ. તો જલ્દી આપણા હર્ષભાઈ પાછા આવી ગયા છે.
બે દી નો બે દી નો એમાં કમબેક ન હોય.
બેથી નથી ભાઈ, અઠવાડિયું પ્રોબ્લેમમાં હતા થોડા.
હા લે આ આને શું
મૂકી જાય મને રેડી.
જો આપણા સાહેબ આવ્યા, આપણા સાહેબ આવ્યા, જો આપણા સાહેબ ને દેખાડો.
પ્રોબ્લેમ? તો હું હું એકલો એકલો. તો આમ જો આપણા મિહિર સર ને આર્યન સર એ હેલાવે છે. હા એ અમારે સર કુરકુર, અમારે સર કુરકુરિયા લેવા જાય.
ટિફિન લઈને આવે એટલે કુરકુરિયા જોઈએ એને ખાવા.
તો તમે હાલો કુરકુરિયા. મિત્રો આપણે ખાઈ પીને નેવરા થઈ ગયા હતા ને અહીંયા લાઈટ વહી ગઈ. આપણે ક્લાસીસ વહી ગઈ છે સવારે ને અત્યારે અહીંયા વહી ગઈ, હજી ગઈ જ છે. હા જો કિશુબેન લખવા બેસી ગયા, લેસન કરે
ઓલ રૂમમાં ફ્રીજની સાફ બંધ કરીએ ને.
કરીએ.
જાય.
આપણું જ છે ફ્રીજ.
જા જા જા. બધાને ફ્રીજ દેખાડતા જા.
તો હાલો ભાઈ ફ્રીજની સાફ મેં જોયું હો, બધાએ જોયું જોયું.
બધાને દેખાડતા જા.
હા તો મારી મમ્મી ગરમી પડે તોય હોવે. સેજબેન અહીંથી બંડલ ઘા કરે છે.
શું?
તો એમાંય તે અહીંયા અહીંયા પાણી ઢોળાયેલું છે. અને જોજે અમારે સેજબેન ઘા કરે.
કાકા કરો કરો લેની ભાઈ, વાઈટ ભાઈ નીચે છે. એને કેટલા દાદા વિડિયો ચાલુ કર્યો હતી બંડર કાકા. અમારે કિશુબેને વાઈટ ઊભા.
અમારે છે ને એકવાર આ આવડા ભાઈ બી ગયા છે ને, લાઇટ અત્યારે આવી નથી ને હું ઘડીક ખોવાની કીધું ને હતી નીંદર જ નહીં, ઘડીક વારમાં ગરમી ગરમી થઈ ગયો.
જોજો. હા,
તો આ અમારા મમ્મીને જો એ હુતી જો કેટલી ગરમીને નીંદર આવે.
એટલા બંડલ સડાવ્યો તો ઊભી નથી થતી એને.
હમણાં બે દિવસ કોને ખબર બહુ ગરમી પડે છે ને આ તો હુતી ગરમીની હુતી બોલો. હવે અમારે સેજુબેન હાડી નોંધણી કરી દે ને આ એની નોંધણીમાંથી ઊભી જ નથી થતી, હજી લેસન કરે, ક્યારોની લેસન કરે, પૂરું થતું જ નથી.
પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
કે પછી હવે બીજા વિષય નહીં હોય. જો કેવો ડોળા ફાડે,
કેટલી તારીખ છે અત્યારે? આ લેસન
કેટલા વિષયનું હોય બાકી?
લેસન ખોટતું જ નથી મારે.
એને કોઈ દી લેસન જ ન ખૂટે. એને કોને ખબર લેસન કોઈ દી ખૂટતું નથી, ખૂટતું નહીં એમ જ કરતી હોય.
તું છે ને તારું કામ કરજે હો.
એ તો કરું છું.
નહીં.
તો મિત્રો અત્યારે ત્રણની ઉપર થવા આવી ગયો છે. જો મારી કિશુબેન છે ને લેસન કરતા કરતા સુઈ ગયા. જો પેન એમનો ને એ બેનને સુવાઈ ગયો.
એને એને હુવાઈ ગયું, કેમ કે સવારે વહેલા જાગે. ચાલો હુવાઈ ગયું. ઘડીક પાંચ મિનિટ આરામ કરવા એને બ્રેક લીધો, ત્યાં હુવાઈ ગયું. મારી મમ્મી એ હુઈ ગઈ, સેજુબેને હુઈ ગયા, પણ હજી લાઇટ ન થાય. મિત્રો અત્યારે ચાર વાગવા આવ્યા, જોઈ લો તમે, ચાર વાગવા આવ્યા ને આપણે હજી જાગવાનું નામ જ ન લેતા કિશુબેન ને સેજુબેન ને. લાઇટ હજી નથી આવી એમ છું, લાઇટ હજી નહીં. ઓહો જાગી ગયા લાગે, હું બોલું ને એટલે જાગી જ જાય. કિશુબેન, એ કિશુબેન લેસન નથી તો ઊભો નથી થવું? જો આ કેટલી કેટલી પડે તો જાગો નહીં, હાલો નહીં, લેસન કરતા કરતા સુઈ જાય. કિશુબેન લેસન કરતા કરતા સુઈ ગયા ને અમારી મમ્મી ત્યાં જાગવાનું નામ ન લેતી, એ પેડું ઊંધું. એ બધા આ મારા પપ્પા વિડીયો જોયે ને ત્યારે એને ખબર પડશે કે આમ જો ચાર ચાર વાગ્યા સુધી, ચારમાં થોડીક જ વાર છે, દસ જ દસ મિનિટ જેવી ને આ બધા ખૂતા હજી. હું બે નહીં લાઇટ નથી પણ ઊભું તો થવાય ને.
ક્યાં જવું, લાઈટ નથી.
ચાર વાગ્યા સુધી હુવે પછી કોઈ નીંદર આવે ના. લાઇટે તો છે ને ભાઈ બહુ કરી. ક્લાસીસે તો ગઈ હતી પણ એ ઘડીક જ ગઈ હતી, અહીંયા તો હજી આવતી જ નથી. બે વાગ્યાની વહી ગઈ, હજી ના આવી.
મમ્મી હાંસી લઈ લે મિલન મમ્મી પાસે હાંસી લઈ લે.
ઈસુબેને બનાવે છે મેગી. હે હાણસી લે લાવ મમ્મી બેન હાણસી. ને અત્યારે જો આ રૂમમાં તો હાવ અંધારું છે એટલે મારે ફેસ લાઇટ ઓન કરવી પડી ને. આમ જો અમારે કિશુબેન મેગી બનાવે, કેમ કે મેગી તો કરવી જ પડે, મારે કિશુબેન ના ખાયું હોય એટલે.
તું નથી ખાતો?
જો એ મેગી કરે, બધા ખાતા જ હોય તો કેવી હુગરી છે ટી શર્ટ એન ટી શર્ટ ઓલા આમ નાકનો કચરો નું છે એ તું એ જ કરું છું જા.
એ તારે કામ કરીને
તો ભાઈ કિશો આપણે મેગી બનાવી નાખે પછી તમને બતાવી દઉં એને કેવી મેગી બનાવી. કિશો વેટર રસો ઓછો, વેટર રસો ઓછો, વેટર રસો ઓછો.
હું નહીં દેખાડું, હું નહીં દેખાડું, હું નહીં દેખાડું, હું નહીં દેખાડું,
હું નહીં દેખાડ પણ હું તો બતાવી દે ને ભાણામાં આવશે.
હું નહીં દેખાડું. કીધું ને તને, હું નહીં દેખાડું.
કેવી મારે મોટા ભાઈને મારે ખબર નથી પડતી.
તને ખબર જ પડતી કે નાના મારે
એ મમ્મી આ તો જો
હાલો મિત્રો, બટર ખાવા.
બટર ખાય.
એને આવડી ગયું.
એ કેમેરામાં બોલતી ને હવે બોલવા રે, આપણે કહીએ ને સત્તર વર્ષ ત્યારે તો બોલે. તો મિત્રો અત્યારે અમારે મેગી બનીને થઈ ગઈ છે તૈયાર. તો હું તમને મેગી બતાવું. જો આ મેગી કિશુબેને બનાવી, અમારે આમાં ખાવાનું આમાં ને આમાં, કેમ કે ડીશ કિશુબેનને ઓછી ધોવી પડે ને. જો એ બધા મેગી લઈ લીધી. પણ આ છે ને ટીવી ચાલુ થાય એમ નથી, શું કામ?
પાવર નથી.
હા, ને મને એવી ખબર મળી કે સાત વાગ્યા સુધી આજ પાવર આવવાનો નથી. તો હવે આમને બધા બેસે, આજ કઈ કામ એટલે આજ હકેલવાનું એટલું જ છે, જો બીજું કઈ કામ નથી. નેવરા નેવરા તો આપણા એકય નથી, હકેલવાનું જ નથી. જો એને ના પાડી દીધી. તો મિત્રો અત્યારે મારી મમ્મી છે ને માંડવી હમી કરવા બેસી ગયા છે. જો તમારી મમ્મી જો માંડવી હમી કરે છે. શું કામ? કેમ કે હું મલ માંડવી પાક ને, હા માંડવી પાક બનાવવા હાટું જોઈએ અત્યારે માંડવી હમી કરે છે.
માંડવી પાક બનાવવાનું.
ભાઈ અત્યારે કઈ લાઇટ નથી, કઈ કામ નથી, તો અત્યારે છે ને માંડવી ફોલી નાખે. ને હું માંડવી ફોલતો છે ને મારી મમ્મી શીખવાડે છે. એ મારી મમ્મી પહેલાં જ્યારે કવારા હતા ત્યારે એ ખેતરમાં દાડીએ જતા ને માંડવીની, તો કે અમે આમ આમ ફોલતા, આમ ફોલતા. હું તમને બતાવું ને એ ત્યાં કેટલી ખબર એક એક બબે ગુણ આખી ખોલતા. જો એ કેમ ફોલે
આમ જ ફોલતા જો, માંડવી નાખી દે પછી આમ ફોલે.
ને આ માંડવી આમ કેમ ફોલે ખબર છે? કે આ ઓલું બિયારણ જ્યારે પાછી વાવવાની હોય ને ત્યારે બિયારણ હાટું આમ માંડવી ફોલતા, એમ મારી મમ્મી કહે છે. ને પછી આ જે કચરો છે કે નહીં, હે હવે તો પણ મશીન આવી ગયા.
હવે તો મશીન આવી ગયા, હવે ન ફોલે,
પછી આ કચરો છે ને એ તગારામાં ભરીને ને ઉપરથી વાવલી નાખે એટલે કચરો વયો જાય ને માંડવી નીચે પડતી જાય.
બી ચોખ્ખું થઈ જાય.
હા, બે સોખું થઈ જાય. મિત્રો સાડા પાંચ વાગવા આવ્યા તોય હજી અમારે કિશુબેનને લેસન પૂરું નથી થયું, હજી લખે. કેમ ઇન્ડી પેન મેકી દીધી? હે લેસન બેસન કરો. સાડા પાંચ વાગવા આવ્યા તો એને હજી લેસન પૂરું નથી થયું. જો આને આ છે ને ચુ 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 ચુ, આને હજી લેસન પૂરું નથી કર્યું. મિત્રો મેં વિડીયો ચાલુ કર્યો ને આવડાને હોય છે કે લાઈટ આવી.
મિલો
તો મિત્રો અત્યારે સાડા છ વાગી જશે ને હજી લાઈટ નહીં આવી. આમ તો બધા ફોન બસ પણ હારો આવે કાનમાં ન હોય.
એલા લે રેડી જ કરતી રે.
આ જો તો ગાંડે આવી, ગાંડે આવી અમારે ઘેર. આમ જો ને અત્યારે છે ને આ બધી માંડવી અમે ફોલી નાખી મા દીકરા. આ તો શું જાણે કે ભૂત એવું
ભૂત નહીં, હું લાઈટ વગરની વિચાર કરું મારે વાલોડ હું ફોલવું ક્યાંક અઠવાડિયું રે.
કેવું મારું ભૂત જેવું મોટો કર્યો આને. તો મિત્રો અત્યારે હું છે ને એક પ્રયોગ કરવાનો છે, મેં રીલ જોઈ છે મિત્રો. પેલા છે ને આને કંઈક આની અંદર નાખવાનું, આની અંદર નાખો ને એક સિક્કો આની અંદર નાખવાનું. રેડી? આ બે નાખો, ચાર્જિંગ છે ને એ આમાં નાખવાનું.
એવું તો કોણે કીધું?
એટલે વિડીયોમાં જોઈ હતું ખુદ છે કે નહીં? રોક ટોક અત્યારે ચાલુ થઈ ગઈ કે એમાં ખોટા હોય. પિન લેવા ગઈ છે જ બે. હા સી પિન છે મળી નહીં, રેડી છે. આના રોક ટોક સાહેબ એ કે ફોનમાં કંઈક થઈ જાય.
લઈને કંઈક થયું હોય તને કોણ શું કરી લેવું?
આ પણ
મિલન એવા સાળા ન હોય.
કેમ કઈ ન આવ્યું?
એ કઈ બટેટું કઈ પાવર છે એમાં? બટેટામાં ગાંડી વાતું કરે
આવો જ આવતો જ નથી
નો જ આવે ને. કઈ કઈ કોણ હતો એવો મગજમારી કરવા વાળો?
કઈ તો ખરા. મિત્રો અત્યારે અમારું ભૈયું થઈ ગયું છે. હા તો કાંઈ છું નહીં, ખાલી ખોટું મહેનત કરી.
ને એમ હોય તો અમારી સેજુબેન મશીન ચાલુ ન કરી દે.
ટાઈમ વેસ્ટ કરતો.
મિત્રો, વાગી જશે આઠ ને આપણે જમવાનો ટાઈમ થઈ જશે ને જમવા બેસી ગયા, પણ લાઇટ હજી નથી આવી. અત્યારે અમારે ઘરે છે વાયલોલનું શાક, રોટલા. મિત્રો, ફાઇનલી આપણે ઘરે લાઇટ આવી ગઈ છે ને સાડા નવે જ આવી ગઈ છે. ને આપણે જો આ બધી હાડી હકેલી નાખી. હું તો મને એમ કે લાઇટ નહીં આવતી, હું રોહિતભાઈનું પાવર બેગ લેતા આવ્યો. કિશુબેન એ જો હાડીના વીસ વીસના બંડલ કરે. સેજુબેન એ હુઈ ગયા ઊંધે માથે.
મિત્ર, બંડલ પડી ગયો ને.
હજી હજી આમ ફેરવે ને આમ ફેરવે ને એને નખરા વધી જાય બહુ જ.
કિશુબેને મારી લીધો મારી મમ્મીને.
એ થોડુંક એમથી એમથી રહે જ ને, એકેય બંડલ ન રહે. બંડલ હજી એમ કરે. હરખા બંડલ કરતી હોય તો બંડલ હરખા જ છે. તને બહુ ફેરવવાના તારે બંડલ. આમ તો જો કંઈક રે તો ખરું ને. તારે નીકળે બહુ ફેરવવા જોઈએ.
મિત્રો, બાય બાય.
હરખીનું બાંધતી હોય, કરતી હોય તો બંડલ પેલું પકડે.
તો મિત્રો, અત્યારે થઈ ગઈ છે હોવાની ચારી. તો આજનો વિડીયો બસ અહીંયા સુધી જ હતો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ છે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા.